આજે સરસ મજાનો રંગબેરંગી બુધવાર છે અને આજે અમારી સ્કૂલમાં છે ને યલો ડેની ઉજવણી કરવાની છે. જો, બધી દીકરીઓ યલો યલો, અમારા આચાર્ય સાહેબ પણ યલો યલો છે. અને મેં પણ જુઓ યલો સાડી પહેરી છે. હેલો, કેમ છો? આજે તો જુઓ પીળા પીળા ગલગોટા જેવા બનીને આવ્યા છે. ગલગોટો કેવો હોય? પીળો. મજા આવે છે ને? હે, યલો કપડાં ન હોય તો ગોતવા પડ્યા હશે, કબાટમાં ક્યાંક મૂક્યા હશે. બધાની પાસે બધા કલરના કપડાં હોય, હોય કે નહીં? હવે આજે જુઓ સરસ મજાનો યલો દિવસ અને બધાએ જુઓ મસ્ત લાગો છો એમ. હવે હું તમને પ્રશ્ન પૂછું કે આપણે જે રસોઈ બનાવીએ છીએ, રસોઈમાં કયો મસાલો યલો કલરનો હોય છે? હાથ ઊંચે કરવાનો છે જેને આવડે એને. ચલો આસ્થાબા બોલો તો. હળદર કેવી હોય છે? યલો. કેવી હોય? યલો, પીળી. બરાબર. હવે શાકભાજીમાં જોઈએ તો શાકભાજીમાં કયા કયા શાકભાજી યલો કલરના હોય છે? જેને આવડે એને હાથ ઊંચે કરવાનો છે. ચલો માનવીબા બોલો. માનવીબા બોલો. લીંબુ. ચલો પછી બોલો બોલો, કેટલાય શાકભાજી યલો કલરના હોય છે? શું? કોળું. સરસ. ચલો પછી એ શાકભાજી કહેવાય એને? ચલો બોલો, યલો કલરની. બટેકું યલો કલરનું હોય છે? હે, બટેકું યલો કલરનું નથી હોતું. ચલો પછી બીજી કઈ વસ્તુ પીળા કલરની હોય છે? શિમલા મિર્ચ આવે છે? હા, શિમલા મિર્ચ રેડ કલરના આવે છે, લીલા કલરના આવે અને યલો કલરના આવે છે. ચલો હવે આવી ફ્રૂટની વાત. તો ફ્રૂટમાં કયું ફ્રૂટ યલો કલરનું હોય છે?
આજે તમે કેળા બનીને આવ્યા છો? ચલો, પછી અત્યારે કેરી, વેરી ગુડ. હજુ એક ફ્રૂટ અત્યારે બહુ મળે છે, ખલેલા, વેરી ગુડ. યલો કલરના હોય છે, બરાબર? ચલો, આ સિવાય ફૂલમાં પીળા કલરના કયા? ગલગોટો, પછી સૂર્યમુખી, પછી મોગરો. મોગરો પીળા કલરનો હોય? હોતો હશે, તમે કહો છો એટલે હોતો હશે. ગલગોટો એ તો પહેલાં જ આવી ગયો, આપણી સ્કૂલમાં છે. ચંપો પીળા કલરનો હોય. હજુ આપણી સ્કૂલમાં એક છે, કરેણ, વેરી ગુડ. તમે દરરોજ જોતા હશો, એના ફૂલ કેવા હોય છે? પીળા. ચલો, આ સિવાય બીજી કઈ વસ્તુ પીળી હોય છે? વિચારીને જવાબ આપો. ચલો, આ સિવાય બીજી કઈ વસ્તુ પીળી હોય છે? બોલો.
કપડા, વસ્તુ, પ્રાણી.
કપડાં, વસ્તુ, સરસ. ચલો, એ સિવાય? મધપૂડો, સરસ. ચલો, એ સિવાય કોઈ પક્ષી હોય છે પીળા કલરનું? હા, કેમ ના? પતંગિયું, સરસ. ચલો, એ સિવાય પછી એ છે ને પાંદડા સીવી અને માળો બનાવે છે, દરજીડો. પછી કોઈ પીળું પક્ષી હોય છે?
ટીચર, પ્રાણીમાં વાઘ.
પ્રાણીમાં વાઘ. ચલો, એ સિવાય આરાધના? ચાંદા મામા, સરસ. આથમતા હોય ત્યારે કેસરી અને આછા પીળા હોય છે. ચલો, એ સિવાય?
સૂરજ.
સૂરજ. ચલો, પછી જીરાફ. ચલો, પછી ચલો, આજનું આખા દિવસનું તમારું લેસન રિસેસ ટાઈમે કે તમે 5 મિનિટ કે 10 મિનિટ ફ્રી પડો ત્યારે તમારે જે જે વસ્તુ યલો કલરની હોય એ લખવાની, બરાબર? અલગ અલગ વિભાગ પાડવાના, પ્રાણી, પક્ષી, ફળ, ફૂલ, શાકભાજી. એ સિવાય કલર આવે કે નહીં? વોટર કલર, પેઇન્ટ કલર, એમાં યલો કલર આવે કે નહીં?
હા, તો આજનું તમારું આખા દિવસનું લેસન, જે જે યલો કલરની વસ્તુ હોય એ તમારે તમારી નોટબુકમાં લખવાની છે. કેટલા લખશો ઈમાનદારીથી? જે લખો એ જ હાથ ઊંચે કરજો, બરાબર? ઈમાનદારીથી જે લખો એ જ હાથ ઊંચે કરજો. બધા લખશો ને? કાલ આપણે 5 મિનિટ આ રીતે જ વહેલા આપણે બધાની બુક જોઈશું અને બોલાવીશું. કાલ હું જ યાદ કરીને બોલાવીશ અહીંયા. પાક્કું ને?